હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે આપનું આજના આ વ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બપોરના 12 અને આપણે છે ને જમવાના ટાઈમે જ આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને મમ્મી આજે તો જમવામાં સરસ મજાનું ફૂલ ભાણું બનાવ્યું છે. એમાં તો આજે છે ને મગનું શાક, કઢી, ભાત અને એ બધું છે, એટલે તો કેવી મજા આવે. તો ચલો ફટાફટ આવી જાઓ જમવા માટે. તો મિત્રો, હવે છે ને પડી ગઈ છે સાંજ, એટલે હું ને મમ્મી વાતચીત કરતા હતા મમ્મીની સિરિયલો. બાકી કઈ સિરિયલ જોવા છો મમ્મી તમે? આ ખબર નહીં હોય નામની.
ये रिश्ता क्या कहलाता है ના, તમ ખબર હોય.
ઓહો, બપોરની લગભગ 1 વાગ્યાની સિરિયલ ચાલુ હશે હે ને મમ્મી?
હા.
ડેલી મમ્મી સિરિયલ જોવે. એમાં પહેલા કંઈક બીજી સિરિયલ હતી, હવે એ ડબિંગ કરેલી હતી હિન્દીમાં, એ જોઈ, એ પતીને 3-1 વાગ્યાની આ સિરિયલ ચાલુ છે. અને અત્યારે વાગ્યા છે સમથિંગ, મમ્મી કેટલા વાગ્યા?
4:30.
4:30 થયા તોય સિરિયલ, હા તો 5:30 થયા તોય સિરિયલ છે ને હજુ સુધી પૂરી નથી થઈ મમ્મીની.
ના, 5:30 થઈ ગયા લે. 5:30 થઈ ગયા. ના થાય.
એટલો બધો રસ પડી ગયો હે ને મમ્મી? તો હવે શું
આખો દિવસ બીજાના માટે ઉઠી સવારના 6 વાગે, 5 વાગે, 4 વાગે બીજાના માટે ટાઈમ કાઢ કાઢ, આપણે પોતાના માટે તો કંઈક તો કરવું ને. પોતાના માટે કંઈક જીવન જીવવું જ નહીં.
એ વાત છે, પણ મમ્મી આ બધી સિરિયલો છે ને પૂરી થઈ ગઈ છે, તો તમે પહેલેથી જોતા હોત તો
ભલે ને આવી ગઈ હોય, ભલે થઈ ગયું હોય તો આપણે ભૂલે નહીં જાય, રિપીટ થાય સમજાવવા અંદર.
સારું. ચલો એ તો ઠીક, પણ હવે હમણાં તમે મને શું કહેતા હતા?
હા હા, રસોઈ બનાવવાનું વિચારો પેલા, શું બનાવ રસોઈ એવું કાયમ તૈયાર ખાવું જ છે, તૈયાર તૈયાર ખાવું છે.
આજે નક્કી નથી થતું કે શું બનાવવું. હા તો મમ્મીના હાથની રસોઈ કે કોને નસીબમાં હોય ફેમિલી?
મમ્મીને હાથે રસોઈ ખાઈ ખાઈ તો આટલી આટલી થઈ.
બોલો, હું તો આટલી મોટી થઈ, મમ્મીના હાથની રસોઈ જ મને ભાવે.
હા હા, બધાને ભાવે.
પણ અમે બનાવીએ તો છીએ ને મમ્મી.
એ તો મેં બનાવી ખાધી નથી.
નથી ખાધી? આવું ના કહેવાય, ખોટું ના કહેવાય.
ના તાર
ફેમિલી ગમે એવું હોય ને.
હું ના હોય તો બનાવી, મેં તો ખાધી જ ના હોય. હું ના હોય અને બનાવી હોય તો મેં થોડી ખાધી હોય. હું હાજરમાં હોવ.
હા તો એ હોય નહીં તો હું શું કરું? અને મમ્મીને છે ને કેવું છે ફેમિલી, આપણે ગમે એ કામ કરીએ ને, કામ તો ઠીક સાઈડ પર રહે, પણ આપણે ગમે એ જમવાનું બનાવીએ ને એટલે મમ્મી પેલા એમ કે તમે જાતે બનાવો.
આ તો હું હાજરમાં હોય બનાવો.
હા, પછી હું બનાવું ને એટલે થોડી વારમાં મમ્મી જોવા આવશે, શું કર્યું, શું કર્યું?
અચ્છા અચ્છા,
થોડી થોડી વારમાં 5 મિનિટે પૂરી ના થવા દે, મમ્મી જોવા આવે શું કર્યું, શું થયું? અને એમાં ને એમાં એ પોતે જાતે બનાવવા લાગી જાય. હે કે મમ્મી?
સાચી વાત ને? કહો તો.
હા, તો આજે જ વાત ન તાર પણ.
એવું છે, એટલે મમ્મીને છે ને હક જ ના થાય, કોઈ પણ વસ્તુ હોય એ એને જાતે જ કરવા જોઈએ. મમ્મીની એવી ટેવ છે ને મમ્મી, ગમે એ કામ હોય ને એ ઉપાડી જ લે. હવે આવું હોય એમાં તમે કયો, હું કેમની રસોઈ બનાવું મમ્મી?
તો હું જતી રહું ઘરની બહાર, જમવાનું થાય પછી આવીશ.
જો
બેહવા જતી રહું બાર ફળિયામાં, બધી બાયો એટલે બેહે છે ને, આમ ટેસ્ટથી વાતો કરે, આ લારી જા લારી.
તો જાઓ તમ તાર, હું તો તમને નાની પડતી, જાઓ.
ના ભાઈ, હું તો કોઈ દી જતી જ
પણ મમ્મીનો જીવ છે ને ઘરે જ રે નહીં મમ્મા, એવું છે. એટલે મમ્મી છે ને ફટ દઈને જઈ નહીં શકતા. કાલે સાંજે બી એવું જ હતું, મમ્મી કે મારે બેસવા જવું છે, બેસવા જવું છે, ફ્રી થયા ને પછી તો પણ મમ્મી બેસવા ગયા હતા તમે.
ના ભાઈ, વિચારનો.
ચલો હવે કઈક વિચારીએ અને પછી આપણે તમને કહીએ કે આજે શું બનાવવાનું છે એમ.
આજે આ બધું બ્લોકમાં બસ કેવી અમને પુલ્લા બનાવીએ, પુલ્લા બનાવીએ,
હા, નક્કી નથી કરી શકતા કે શું બનાવીએ. મમ્મી કે ભજીયા ગોટા કે દિવસના બનાયા નથી, એટલે હવે વિચારીએ છીએ. તો શું કરું છું મમ્મી ફાઇનલી બોલો? ચલો, ભજીયા ગોટા બનાવવા છે કે પુલ્લા બનાવવા છે, શું બનાવવું છે બોલો?
પુલ્લા બનાવીએ, ગળાના તીખા. પપ્પાને બહુ ભાસ, પપ્પાને બહુ ભાવે.
કારણ કે આપણને ગળે પુલ્લા ભાવે છે, પપ્પાને તીખા ભાવે છે.
ના, ગળ્યા ભાવે પપ્પાને.
ગળે ભાવે પણ તીખા તો એ ખાય, હું તો તીખા નહીં ખાતી.
એક જ ખાય, એક જ ખાય તો ખાય, તો ગળે ખાય તો પપ્પા લક્ષણ ગળા ખાય.
હા, એટલે હા, અને શિવબા ખાવા વાળા હતા પણ એ વયા ગયા બેન.
એમાં શિવન્યા બા
આજ તો શિવન્યા બા છે ને ફેમિલી ફરવા ગયા છે. કાલે રાત્રે અમારે વિડીયો કોલમાં વાત થઈ હતી બેન બા રાત્રે જ, હા રાત્રે જ બધું નક્કી કરીને રાખ્યું હતું કે મારે કયા કપડાં પહેરવા, શું કરવું.
બા ફરવા ગયા સાત તો
એ આજે ફરવા ગયા છે, કયા પ્લેસ ઉપર ગયા છે એ પાછું અમને નથી કીધું.
બ્લોકમાં ખબર પડશે, ત્યાંથી બ્લોક પકડાય ખબર પડશે. આપણે તો ઉતારો હતી.
એટલે મેં એને કીધું છે કે વ્લોગ તું બનાવજે. હવે બેન બનાવે છે કે નહીં આપણે આજે સાંજે વિડીયો કોલમાં વાત કરીએ પછી ખબર પડી.
બનાવશે, બનાવશે ને કાલે મૂકશે બનાવી, પછી ખબર પડશે કે આ બેન આ જગ્યાએ ગયા હતા એમ.
હા ઓકે, જોશું ત્યારે શિવબા ક્યાં ક્યાં ફરે છે ત્યારે.
હા.
અને હવે આપણે થોડી તૈયારી કરી લઈએ સાંજના જમવાની. આપણા પુલ્લા બને છે એમ ને ફાઇનલી. ઘણું બધું ડિસાઈડ કર્યું હતું હો આપણે મિત્રો, પણ છેવટે આવીને ઊભા રહ્યા તો આપણે પુલ્લા ઉપર જ. ગળ્યા તૈયાર થાય છે અને એ પછી તીખા પુલ્લા. તો ફેમિલી, હું છે ને ઘણા ટાઈમથી વિચારતી હતી કે તમને મારે એક વાત કહેવી છે, તો ફાઇનલી આજે છે ને આપણે કહી જ દઈએ, કારણ કે રહેવાતું નથી. હવે એમાં એવું છે કે હું મારા બ્લોગના લાસ્ટમાં એન્ડમાં હું કહું છું તમને કે મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરતા જજો, પણ તમારી બહુ જ ઓછી કમેન્ટ આવે છે એટલે મને ખ્યાલ નથી આવતો. હવે છે ને તમને મારો બ્લોગ જો ગમતો હોય તો કોમેન્ટ કરતા જજો, કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે મારો બ્લોગ તમને ગમે છે કે નથી ગમતો, એ માટે ખાસ.
તો બસ, અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને મારા વ્લોગ જોવાના બાકી હોય, અગાઉના વ્લોગ બાકી હોય તો એ પણ જોતા જજો, ખાસ ભૂલતા નહીં. ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.